ચલો, આ વીડિયો છે english mediumમાં ભણતા વિદ્યાર્થીઓ અને english mediumમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ માટે. અમારે ત્યાં ક્લાસીસની અંદર, સ્કૂલની અંદર અમે જ્યારે english medium ભણાવતા હોય, જનરલી હું ધોરણ અગિયાર અને બાર commerce english medium કોમ ભણાવું છું, તો આમાં તકલીફ એવી થતી કે અગિયાર બાર commerceની અંદર વિદ્યાર્થીઓ આવે તો છે, પણ એને ઇંગ્લિશ પણ વાંચતા નથી આવડતું, એને ઇંગ્લિશના જે સ્પેલિંગ હોય ને એનું ઉચ્ચારણ કરતા પણ નથી આવડતું. તો આના માટે જવાબદાર કોણ છે? સ્કૂલ, યુનિવર્સિટી, કોલેજીસ કે અમારા જેવા ક્લાસીસવાળા કોણ? જો તમે લોકો હવે english mediumના વિદ્યાર્થીઓના વાલીઓ છો અને આ વીડિયો તમારા સુધી પહોંચ્યો છે, એનો મતલબ એમ થયું ફ્રેન્ડ્સ કે તમે લોકો લકી છો કે તમે લોકો આજે ટેસ્ટ કરશો તમારા બાળકને કે ખરેખર હું તારી પાછળ દસ પંદર વર્ષથી આ english mediumમાં હાઈ ફીઝ આપું છું, એટલે કે સામાન્ય ફી હોય ગુજરાતી મીડિયમની પંદર વીસ હજાર અને english medium ને સીબીએસઈની ફી હોય ડબલ, ત્રણ ગણી, તો ખરેખર તું એ રૂપિયા મને ઉકાળીને દે જ કે નથી દેતો? તો તમે લોકો શું કરો વાલીઓ કે તમારા વિદ્યાર્થી, તમારા બાળકને તમારી પાસે બેસાડો અને ઇંગ્લિશની એને ટેક્સ્ટ બુક વચાવો અને જોવો કે એને ખરેખર ઇંગ્લિશ વાંચતા આવડે છે કે નહીં. આપણે લોકો શું કરીએ છીએ પેરેન્ટ્સ કે ઘણા બધા રૂપિયા કમાવા પાછળ દોડીએ છીએ, પણ આપણી જે સાચી સંપત્તિ છે એ આપણા બાળકો છે અને આપણા બાળકો ઉપર આપણે ધ્યાન આપતા નથી. તો બધા લોકો છે એ વચન આપો કે તમે તમારા બાળકોનું સ્ટડીનું પણ ધ્યાન રાખશો. સ્કૂલની અંદર, ટ્યુશનની અંદર આપણે માત્ર પૈસા આપી દઈએ તો એમ નહીં સમજવાનું કે એ બધું કરાવી દેશે. આપણી પણ જવાબદારી છે કે એ લોકો સાચું કરાવે છે કે નહીં. તો એ કરવા માટે તમારે લોકોએ, કારણ કે હું એઝ અ ટીચર પણ વાત કરું છું, એઝ અ પેરેન્ટ્સ પણ વાત કરું છું કે તમારે લોકોએ પણ તમારા બાળકનું ધ્યાન રાખવું જોઈએ. તમારા ગઢપણનો સહારો છે. તમે અત્યારે એના સંસ્કારમાં ધ્યાન નહીં રાખો, તમે લોકો છે એના educationમાં ધ્યાન નહીં રાખો, તો ભવિષ્ય એવું પણ હશે કે એ લોકો પણ તમારી સામે ધ્યાન ન આપે. તો તમે લોકો જો english medium ભણાવો છો તો ખરેખર એને ચેક કરો કે ખરેખર ઇંગ્લિશ આવડે છે કે નહીં. માત્ર english medium માટે જ હું આ વાત નથી કરતો, ગુજરાતી મીડિયમ માટે પણ વાત કરું છું. અગિયાર બારની અંદર અમારી પાસે સ્ટુડન્ટ્સ આવે છે ગુજરાતી મીડિયમના, તો એને પણ ઇંગ્લિશ વાંચતા નથી આવડતો, તો બહુ દુઃખની વાત છે. દુઃખની વાત એ પણ છે કે દસમા ધોરણની અંદર શા માટે એને પાસ કરી દેવામાં છે. દુઃખની વાત એ પણ છે કે એકથી નવ ધોરણની અંદર તમારા બાળકને પાસ કરી દે છે, સારામાં સારી સ્કૂલવાળા માર્કશીટ આપે છે. તો આ માર્કશીટ છે કયા આધારે આપે છે? માનો કે ઇંગ્લિશની અંદર એને એટી ફાઈવ માર્ક્સ આપ્યા છે, એટી માર્ક્સ આપ્યા છે, સેવન્ટી ફાઈવ માર્ક્સ આપ્યા છે, તો એનો મતલબ એવો છે કે તમારું બાળક છે એ પંચોતેર ટકા ઇંગ્લિશ બોલતા આવડે છે, એંસી ટકા એને ઇંગ્લિશ બોલતા આવડે છે અથવા લખતા આવડે છે, સમજતા આવડે છે, પણ શા માટે એ જીવન જરૂરી ઇંગ્લિશ બોલી નથી શકતો, વાંચી નથી શકતો? તો કોણ આનું જવાબદાર છે? જે જવાબદાર હોય એના આ તમારા સુધી રીલ્સ પહોંચી છે, બને તો આ રીલને આપણે શિક્ષણ મંત્રી સુધી પણ પહોંચાડવી જોઈએ, તો એને.